તો દાહોદનો બહુચર્ચિત નકલી NA કૌભાંડનો સમગ્ર કેસ, 4 આરોપીની ટ્રાન્સફર વોરંટને આધારે ધરપકડ કરી છે. જેલમાં રહેલા 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બિલ્ડર, ડેવલપર, વચેટિયા અને 2 સરકારી કર્મચારીની ધરપકડ કરાઈ છે. શેષવ પરીખ, અદનાન વોરા, ડીકે પરમાર અને રાહુલ ચાવડાની ધરપકડ થઈ છે. અગાઉની કલેક્ટર, ડીડીઓની ફરિયાદમાં આરોપીઓ જેલમાં હતા. આગામી સમયમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ છે.
અને ચારે ચારના રોલમાં જોવા જઈએ તો શેષુ પરીખ અને અદનાન વોરા, એનો રોલ એ પ્રકારનો છે કે જમીનના માલિકો પાસેથી એને કરાવવા માટે પ્રક્રિયા પોતે સંભાળી, વચ્ચે તો એ કામ કરી અને એનો હુકમ ખોટો બનાવવામાં મદદરૂપ થયા હતા. જ્યારે અન્ય બે લોકો રાહુલ ચાવડા અને ડીકે પરમાર, એમનો રોલ એ પ્રકારનો છે કે સિટી સર્વે કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ યોગ્ય નિર્ધારિત કાયદાકીય પ્રક્રિયા અનુસાર બનાવવું જોઈએ, એમના બદલે એ પ્રક્રિયાને બાયપાસ કરીને સીધું જ પ્રોપર્ટી કાર્ડ બનાવી આપ્યું હતું આ ખોટા હુકમનો ઉપયોગ કરીને અથવા અન્ય કોઈ રીતે. આ કારણોસર આ ચારે લોકોને ફરીથી હિરાસતમાં લઈ.